ચોટીલા જસદણ હાઇવે પર ડેપ્યુટી કલેક્ટરની અચાનક ચેકિંગ દરમિયાન ત્રણ પોઈન્ટ બાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ખનન અને રેતીના વહન વિરુદ્ધ તંત્ર સક્રિય બન્યું છે. ચોટીલા જસદણ હાઇવે પર ડેપ્યુટી કલેક્ટર દ્વારા મોડી રાત્રે હાથ ધરાયેલા સરપ્રાઇઝ ચેકિંગમાં લાખણકા ગામ નજીક ગેરકાયદેસર સાદી રેતી લઈ જતા આઠ ડમ્પર પકડાયા હતા. વાહનો તથા સાદી રેતી સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ બાવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ચોટીલા મામલતદાર કચેરી ખાતે સીઝ કરવામાં આવ્યો છે. ચોટીલા તાલુકાના લાખણકા ગામ નજીક અલખધણી હોટેલ પાસે ઓવરલોડ અને રોયલ્ટી પાસ વિના રેતી લઈ જતા ડમ્પરોને ચેકિંગ દરમિયાન રોકવામાં આવ્યા હતા. તાજેતરમાં મુખ્ય માર્ગો પરથી મોટા પાયે ગેરકાયદેસર રેતીનું ખનન અને વહન થતી હોવાની મળેલી ફરિયાદોને ધ્યાનમાં લઈને આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. ડમ્પરો જપ્ત કર્યા બાદ તંત્રએ તમામ વાહન માલિકો સામે કાયદેસરના પગલાં લીધા છે. પકડાયેલા ડમ્પર માલિકોમાં મહેશભાઈ મંગળુભાઈ ખવડ, જયરાજભાઈ રંગપરા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા, રાજુભાઈ નાગરભાઈ કટોસરના, જયદેવભાઈ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા અને સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝનો સમાવેશ થાય છે. તંત્રની આ કાર્યવાહીથી ગેરકાયદેસર રેતીના ધંધાખોરોમાં ભયનો માહોલ સર્જાયો છે અને આવતા દિવસોમાં આવી વધુ ચેકિંગ કાર્યવાહી હાથ ધરાશે તેવી માહિતી મળી રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.